Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાની કુલ 42 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે ચૂંટણી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં બિનહરીફ અને વોર્ડમાં ઉમેદવારી પત્ર જ ના ભર્યું હોય તેવા તમામ બાબતોને લક્ષમાં રાખી કુલ 29 ગ્રામ પંચાયતોમાં હવે ચૂંટણી આવતીકાલે યોજાશે. તેના માટે તંત્રએ ડિસ્પેચ કેન્દ્ર આજે શરૂ કરી દીધું હતું અને તમામ મતદાન મથકો પર 47,000 મતદારો 62 મતદાન મથકો પર મતદાન કરનાર છે અને આ તમામ મતદાન મથકો પર જે પ્રિસાઇડિંગ ઓફિસર અને એમની ટીમ પહોંચી ગઈ છે. બોડેલી તાલુકામાં કુલ 62 મતદાન મથક પર મતદાન થવાનું છે, જેમાં 7 મતદાન મથકો સંવેદનશીલ છે. ઊંચાપરના 3, લડોદના 2, અલીખેરવાનું 1 અને ચાપરગોટાના 1 મતદાન મથકનો સમાવેશ થાય છે. આ મતદાન મથકો પર વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. બીજી વ્યવસ્થા પણ એ પ્રકારની હશે. બોડેલી તાલુકામાં ચૂંટણી માટે ફરજ બજાવનાર કુલ સ્ટાફની સંખ્યા 310ની છે. ચૂંટણી માટે 62 વાહનો ફાળવાયા છે, તે દ્વારા મતદાનની સામગ્રી સાથે ડિસ્પેચ સેન્ટરથી મતદાન મથક સુધી કર્મચારીઓ જશે આવશે. અત્યારે ડિસ્પેચ સેન્ટર શરૂ થઈ ગયું છે, તે સાથે તમામ કર્મચારીઓ છે તે ડિસ્પેચ સેન્ટરથી રવાના થયા છે. તમામ સામગ્રી લઈ મતદાન મથકો પર અત્યારે તેઓ રાતનો સમય છે ત્યારે પહોંચી ગયેલા છે. સવારે વહેલી સવારથી મતદાન પણ એ શરૂ કરાવશે. આ વખતની ચૂંટણી બેલેટ પેપરથી થવાની છે. બોડેલી મામલતદાર કચેરીએ કંટ્રોલ રૂમ કાર્યરત કરી દીધો છે. ચૂંટણીની જાહેરાત થઈ તે દિવસથી બોડેલી સેવાસદન કચેરીમાં કુલ 9 રિટર્નિંગ ઓફિસરો ફરજ બજાવી રહ્યા છે. કુલ 26 ગ્રામ પંચાયતોમાં અને 3 પેટામાં ચૂંટણી યોજાવાની છે. આમ તો કુલ 42 પંચાયતોમાં ચૂંટણી યોજાતી હતી, પરંતુ બિનહરીફ ઉમેદવાર અને વોર્ડ ખાલી રહેવાને કારણે હવે 29 પંચાયતોમાં ચૂંટણી યોજવાની થાય છે. બોડેલી તાલુકામાં વિવિધ ગ્રામ પંચાયત કુલ 8 વોર્ડમાં એક પણ ઉમેદવારી પત્ર જ નથી ભરાયું તેવો એક આપણે પ્રસંગ પણ એવો બન્યો છે નોંધપાત્ર. એક તરફ લોકતંત્રમાં મતદારોને જાગૃત કરવા ચૂંટણી તંત્ર વધુને વધુ મતદાન થાય તે માટે જાગૃતિ સંદેશા વહેતા કરે છે, તે વચ્ચે બોડેલી તાલુકામાં યોજાનાર ચૂંટણી માટે વિવિધ પંચાયત સભ્ય પદ માટે કુલ 8 વોર્ડમાં તે પંચાયતના એક પણ મતદારે ઉમેદવારી પત્ર સુદ્ધા ભર્યું જ નથી, જેને લીધે ચૂંટણી યોજાઈ રહી હોવા છતાં પણ તે પદો ખાલી રહેવાના છે. એક તરફ ચૂંટણી લડવા અને ગળાકાપ સ્પર્ધા કરવા માટે છેવટ સુધીના ડોર ટુ ડોર પ્રચાર માટે સ્પર્ધાઓ ચાલી હતી આ ચૂંટણીમાં, અને બીજી બાજુ પર એવા 8 વોર્ડ છે કે જ્યાં કોઈ ઉમેદવારી પત્ર જ ભરવા તૈયાર ન હતું. આ ચૂંટણીની અંદર એક અલગ પ્રકારની ખૂબી પણ જોવા મળી છે કે લોકોની બી જાગૃતતા જ નથી કે ઉમેદવારી પત્ર સુદ્ધા ભરતા નથી. જો ઉમેદવારી પત્ર ભર્યું હોત તો બિનહરીફ ચૂંટાઈ જાત. એટલું પણ આ લોકો ગામડાઓની અંદર આટલી જાગૃતિનો અભાવ છે એ આ જે બની રહ્યું છે એના પરથી ખ્યાલ આવી રહ્યો છે.